આદિવાસી સમાજના નેતા, આગેવાન અને એકબીજાના કટ્ટર હરીફ એવા mansukh vasava અને chaitar vasava એક સ્ટેજ પર સાથે પણ દેખાય છે. બંને એકબીજાના સામે પણ જોવે છે અને તે સમયે સૌ કોઈ લોકોનું ધ્યાન આ બંને નેતાઓના તરફ હતું. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારમાં અને ખાસ કરીને narmada અને આ ભરૂચ જિલ્લો છે તેનું રાજકારણ અવારનવાર ગરમાતું હોય છે અને તેનું કારણ છે બે નેતાઓના એકબીજાના વિરુદ્ધમાં આપેલા આ નિવેદનો. જે પ્રકારે mansukh vasava અને chaitar vasava બંને એકબીજાના કટ્ટર હરીફ માનવામાં આવે છે અને અવારનવાર તેમના નિવેદન છે તે ગુજરાતના રાજકારણમાં પણ ચર્ચાનો વિષય બને છે. સાથે ભરૂચ અને narmada જિલ્લો છે તેનું રાજકારણ પણ તેમના નિવેદનના કારણે ગરમ થઈ જાય છે. અને આજે ફરી એક વખત આ ધારાસભ્ય mansukh vasava અને chaitar vasava સાથે દેખાયા હતા અને એક લાંબો સમય જેલવાસ ભોગવ્યા પછી જેલ મુક્ત થયેલા આ chaitar vasava અને mansukh vasava એક સાથે એક સ્ટેજ પર દેખાતા અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું. સાથે સાથે એકબીજાના અકટ્ટર હરીફ ગણાતા નેતા જ્યારે સાથે સ્ટેજ પર દેખાયા ત્યારે એકબીજાના સામે પણ જોતા હતા અને સાથે પણ ચાલતા હતા અને તે સમયે તેમના સાથે હાજર હતા રાજ્ય સરકારના જે મંત્રી છે ભીખુસિંહ પરમાર, ત્યાંના સ્થાનિક આગેવાનો, આદિવાસી સમાજના આગેવાનો અને નેતાઓ અને ત્યાંના સ્થાનિકો. કેમ કે મામલો હતો ડેડિયાપાડામાંથી એક નવો તાલુકો બન્યો છે જેનું નામ છે ચિકદા. આ ચિકદા તાલુકો છે તેનું આજે ઉદ્ઘાટન હતું. તાલુકા પંચાયતની કચેરી પણ નવી બની હતી અને તે સમયે આ ડેડિયાપાડાના ધારાસભ્ય પણ હાજર હતા, કેમ કે તેમનો મત વિસ્તાર હતો આ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાનો પણ મત વિસ્તાર આ ડેડિયાપાડા લાગે છે, પરંતુ આ ડેડિયાપાડા છે તે narmada જિલ્લામાં આવી રહ્યો છે. અને જ્યારે આ બંને નેતાઓ સ્ટેજ પર સાથે હતા, બંને નેતાઓ જ્યારે આ નવા ચિકદા તાલુકાના ઉદ્ઘાટનના સમયે સાથે ચાલી રહ્યા હતા તે સમયે સૌ કોઈ લોકોનું ધ્યાન તેમના તરફ આકર્ષાયેલું હતું, કેમ કે અવારનવાર આ બંને નેતાઓના જે પ્રકારના રાજકીય નિવેદનો સામે આવતા હોય છે તેને લઈને સૌ કોઈ લોકો છે તે તેમના નિવેદનની ચર્ચા કરતા હોય છે. અને ધારાસભ્ય chaitar vasava જેલમાંથી મુક્ત થયા પછી પણ તેમણે ભાજપના નેતાઓ પણ આરોપ લગાવ્યા હતા, સાંસદ mansukh vasava પર પણ તેમણે આરોપ લગાવ્યા હતા અને ત્યાર પછી મનસુખ વસાવાએ વળતો પ્રહાર પણ કર્યો હતો. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.